મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ વાડીએ અને આપણે સાંજે બેઠા છીએ અને આપણે આજ ઘણું કામ છે, તમને હમણાં દેખાડીશ. જો, પાણી વારવાનું ચાલુ છે, ઘઉં વાવવાનું ચાલુ છે, ખાતર નાખવાનું ચાલુ છે અને પાયરી બાંધવાનું ચાલુ અને ધોરિયાઈ કરવાનું ચાલુ છે. અને આજે આખો દિન ભાત લઈને આવ્યા છીએ, એટલે આખો દીનો બ્લોક રેડી રેડી બનશે. અને આ બ્લોક પહેલો બ્લોક છે આપણો. અને આ બ્લોક તમને ગમે તો લાઈક કરી નાખજો. ને હાલો, હવે આમ જાવી ઘડીક રહીને, ઘડીક બેઠ બેઠા આમ જોઈ. મિત્રો, હાલો હું તમને દેખાડી દઉં એક, એટલે કે તમને કામ કરે એ બધું દેખાડું. હાલો હાલો, આમ આગળ જોઈ લો. હવે હાલો આપણે થોડાક આગળ હાલી. હાલો, અહીંયા પોકશું એટલે પાણી વાળવાનું ચાલુ. જોઈ લો, પાણી પાણી વાળવાનું ચાલુ છે ને. આ અહીંયા ફૂટું હોય. હા, દેલા ફૂટું હાન તો નથી, બોલો હરખું. જોઈ લો, એટલા એક કાટડી ને બીજી આટલી પીવા આવી મિત્રો. હાલો, હવે થોડાક આગળ જઈએ. અમારા બાબા પાણી પીવે છે તો અહીંયા હેલા જાય. આ જો કોટ પડ્યા, કોટ. સવારમાં બહુ ટાઈટ પડે એટલે કોટની જરૂર પડે. જોઈ લો મિત્રો, મોટું તોવે છે.
જય માતાજી બધાને.
તો જો આ મરસી છે, મરસી, મરસા આવી ગયા. જોઈ લો, મરસા આવી ગયા છે અને ડુંગળી આવી ગઈ છે, ડુંગળી ઉગી ગઈ. જોઈ લો, મરસીનો રોપ ઘણા છે. અને મિત્રો, આ છે અમારી કલાકારી, એટલે કે કલાકારી. કલાકારીમાં થોડીક મિસ્ટેક થઈ છે, થોડીક નથી. જોઈ લો અહીંયા મિત્રો, તમને નહીં દેખાતું. જો મિત્રો, આ એસ એસ છે, આ વાય છે અને આ એલ છે. આને કહેવાય કલાકાર, કલાકારી મિત્રો. મિત્રો, અને આ અમે કોરું રાખ્યું, આમાં વાવવાનું છે લસણ. આ બધા પાઈ દીધા, એમાં ઘઉં વાઈ દીધા. જોઈ લો, ખાતર નાખો હે બધા, ખાતર નાખેલું છે બધા, એક એક છોડવા નાખેલું છે. હાલો મિત્રો, હું તમને ખાતર દેખાડતો, આગળ બ્લોગમાં બન્યા રહેજો. તમને એક વાત તો ખબર હતી છે, જોઈ લો, આપણે પાણી પાતા હોય કે કંઈક હાંકતા હોય ત્યારે આવા બગલા જોઈ લો, એ બગલા શું લેવા આવે એ તમે કોમેન્ટ કરજો, મને ખબર છે એટલે તમે કોમેન્ટ કરી નાખજો. આ જોઈ લો મિત્રો ઘઉં, અને આ છે ડીઓપી, ઉરિયા અને ખંપાળીથી હમું કરવાનું હોય એ ખંપાળીને હમું કરેલું હું તમને દેખાડી દઉં અહીંયા. જો મિત્રો, આવું હમું થાય મિત્રો, જોઈ લો. પેલા કેવું હોય એ હું તમને દેખાડ દઉં. પેલા આવું હોય, જોઈ લો, પેલા આવું હોય અને પછી થઈ જાય આવું. ઓલું હમું કર્યું ને એટલે આવું થઈ જાય. આમાં વાવેલા જ છે મિત્રો. આ એડો હુકાઈ ગયો. હાલો આગળ મિત્રો, બે બગલા થઈ ગયા, બે જોઈ લો, બે બગલા થઈ ગયા. હમણાં એક જ હતો તો બીજો આવી ગયો, જોઈ લો, થઈ ગયા બે. મિત્રો, આપણે જવી યુવરાજભાઈ પાસે, એમને થોડાક સવાલ પૂછવી. હાલો હેલો મિત્રો, પાણી થોડું જાય છે ને અત્યારે
હા બાબા, તમે ખંભાઈ લો ને એટલે મને કીજો. વાયેલા નહીં, વાયા વગરના.
થોડું જાય છે ને મિત્રો. અને બગલા જોઈ લો, મેં કીધું એ કોમેન્ટ કરજો પાછા. મિત્રો, આપણને કામ હોય દીધું તો હું પેલા સેટઅપ કરી નાખું, પછી તમને કહું મને શું કામ હોય. મિત્રો, મારા હાથમાં છે પાવડો, એથી તમને ખબર તો પડી જઈ છે શું કામ હોય મને. હેરિયું ભરાય એટલે નાખું વાર દેવાનું.
તમે ઘઉં કાઢીને આવું કાઢતો એમ નથી કહેતા કે આખું છે?
તો મિત્રો જોઈ લો, બે ગયો. હું નાકું ક્યારે ભરાય નેઠો નહીં ને, ઘડીક બેઠો મેં સોવી ઘડીક. એટલું ભરાણું લોહી નીકળતું એવું લાગે, ફાટી ગયો છે ને ઓઠ એટલે. તો હાલો હવે આપણે નાકું વાળવી, પણ ક્યારે વાળવું ન ખબર. નાકું ભરાય ત્યારે ભરાય. આ કેટલું ભરાણું હે? ઓય ઈ કેતો નથી. આપણે ત્યાં લગી રમત વાળા ચાલુ કર્યું, વારવાનું હોય મિત્રો. મિત્રો આપણને નાકું સરખું વાળતા ના આવડતું, જેવું વાળાય એવું. આપણું તો એક જ નિયમ, જેવું વળાય એવું વાળવાનું હોય. ઈ જ હોય મિત્રો, હરખું જ વાળે. મિત્રો જોઈ લો, હવે આપણે જઈએ. જો ખડને સાઈડમાં નાખવું પડે હો મિત્રો. જો બીજો ફોન લઈને રખડે છે મિત્રો. અને હાલો આપણે આગળ હાલવી. મિત્રો અહીંયા ખૂતે જ આવી. આપણે તો આજ ઘણું કામ, ચિંતા નહીં કરવાની મિત્રો. અને જોઈ લો આપણે જઈએ આમ, હાલો થોડુંક કામ કી કરતા આવી, નકામું માર ખાવો પડે. મિત્રો જોઈ લો ખાતર નાખવાનું ચાલુ. મિત્રો આ ખેડૂત મિત્રો માટે તમે લાઈક, સબસ્ક્રાઈબ અને વધુમાં વધુ ખેડૂત મિત્રોને શેર કરજો. અને ખેડૂત મિત્રો માટે કોમેન્ટમાં લખી વાળજો જય જવાન જય કિસાન. અને તમે પણ ખેડૂત મિત્રો હોય તો લાઈક કરી નાખજો અને શેર કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો મિત્રો. અને જોઈ લો આપણે જોને હવે આપણે જઈએ કામ કરવા. પાણીનું કામ તો આપણે એક હર્યું વાળવાનું હતું કે આટડીનું હર્યું સારું આપણું થોડુંક થાય ને એટલે મને કહેતા હતા. એટલે મિત્રો આગળ જઈએ થોડાક, એટલે કે કામ કરવા. હાલો હાલો મિત્રો, હવે જાવી થોડા આગળ ને ખંપારીનું કામ હાલ. જો પારી સડાવ ખંપારીથી. હાલો, આપણે પાણી પીતા આવી. હાલો, આપણે પાણી પીવા બહુ આગળ નથી જવાનું, ખૂટાઈ જાય, ખૂટાઈ ગયો મિત્રો. આ પડું છે, એટલે કે મારા દાદાનું છે પડું, એટલે કે આ મારા પપ્પાના ભાઈનું પડું છે અને આ મારા ભાનું પડું. આ જો ઉપરનું ભારો ને ઉપરનું ઈ જો આ પડ્યું ને આ મારું ઉપર, એટલે કે આ મારા ભાનું પડું એવડું મોટું છે મિત્રો. અને આમાં વાયો તો કપા. અને મિત્રો, હાલો તમને એક વસ્તુ દેખાડું. હાલો, ના છે કાંધું. કાંધું તો ઓલી સાઈડ છે, એટલે કાઢ્યું જ ખરા, પણ જાજુ રહી ગયું હતું એટલે ખોટું કાઢ્યું નહીં, પછી વીણીને ઓલું કર્યું. અને આ છે શું કહેવાય, શું કહેવાય, કોમેન્ટ કરો. હમણાં ઓલો નાઈન ગયો ને એ મને બોલાવે છે, તો આપણે અહીંયા જાતા આવી. આ તમને ખબર હતી છે ના, આમ તો પેલો બ્લોક છે એટલે નહીં ખબર હોય. આ છે અમારા દાદાનું મંદિર ને કૂવો છે. અને આ છે તુલસીમાં, આ પપૈયું અને આ લાબડું. આ તુલસીમાં ઉગ્યા લાગે નક મિત્રો, અહીંયા નતા. આ પીપળના પાન હું બહુ હંધા કરતા જાજો હો મિત્રો. મિત્રો, ઓટો રિયલી રિયલી એટલે કે ક્લિયર દેખાડે જ ખરા, પણ આપણે થોડું કામ છે ને એટલે આમ થાય. આપણે આખો દીનું ભાત તો લઈને આવીએ છીએ, બપોરે આવશું પાછા, બરોબર ને? એટલે બપોર બધું દેખાડી દઈશું. અત્યારે તો હાલો હવે પાણી પી લઈએ. તો મિત્રો, આપણે ઓર્ડર આવી ગયો પાણી ભરતો, આપણે દઈએ. ના જો આવું વાવવાનું મને ન ખબર, મને નામ નું આવડે બધાનું, એટલે હું વાવવાનું ન ખબર. એટલું ખબર લસણ વાવવાનું છે ને મેથી લગભગ આમાં ઉડાડી છે, લસણ વાવવાનું છે ને એ પડ્યું તી. મને નામ થોડું આવડે, હું પડ્યું તી તો પૂછી. મિત્રો, આ અહીંયા ધોરિયાન પાર્યું સડાવે જોઈ લે.
જો મિત્રો, તમે જોઈ શકો છો, આ બે, એલા એક, બે, આ ત્રીજો અને ચોથો, આ ચાર એડે કેવો મસ્ત છે. અને બાકીના જો એડા. હવે જોઈ લો, આ છે ગુવાર. ગુવારનું કઈ હાલમાં હાજુ રહ્યું નથી. ગુવારનું તો સત્યાનાશ થઈ ગયું. હાલો, હવે આપણે કામ ચાલુ કરવી. ક્યારના એમના મથી ગયા, હવે આપણે કામ ચાલુ કરવી. પૈસો વળી ગયો જો મિત્રો, બેહી ગયો સાંઈ ઈડાને. એટલે કે ઓલો લીલા નતા, ઓલા શું કહેવાય, લીલા એરંડા નતા, એના નીચે બેસી ગયો. બેઠ બેઠો બગલાને જોયું. અને આપણે જોઈ લો મિત્રો, હવે આપણે ખાતર નાખવાનું કામ કરી નાખ્યું. હાલો મિત્રો, તો કામ ચાલુ કરવી. એટલે કે હવે હું નહીં હોય ઘડીક માટે. હા, અત્યારે ઘડીક એટલે કે મારા ભાઈ છે, દેશી ભાષામાં હશે કીધું, મારે નાખવાનું છે એડે એડે ખાતર. એ ના પાડે છે કે ના, હું નહીં ચાલે, એટલે હું સેટઅપ કરી ચાલુ કરી નાખું કામ. વાહ, ખાતર ક્યાં છે? તો મારું કામ હજી નથી ચાલુ થયું, કારણ કે હજી થોડીક વાર છે. એટલે કે વાર નહીં, પણ ખંપારી નવરી થાય પછી આપણો વારો સડે. મિત્રો, આ બ્લોગને અહીંયા ધ્યાન કરવી. તો બધાને જય માતાજી. અને જે મેં કોમેન્ટ કરવાનું કીધું એ કોમેન્ટ જરૂર કરજો. અને બ્લોગને અહીંયા ધ્યાન કરવી. અને હવે આપણે કામ આવી ગયું છે ને એટલે એન્ડ કરવાનું થયો, નકર તો આપણે આગળ વધારે બ્લોગને. પણ બ્લોગને અહીંયા ધ્યાન કરવી. અને જી બધા મિત્રો લાઈક કરી નાખજો, અને તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો ખેડૂત મિત્રો માટે. જય જવાન, જય કિસાન. અને મિત્રો, આ બ્લોગને અહીંયા ધ્યાન કરવી. તો બધાને જય માતાજી.